હા, એક છોકરો નિશાળમાં મારો પ્રોગ્રામ હતો તો ઓટોગ્રાફ લેવા આવ્યો. મેં કીધું બેટા કેટલામાં ભણસ? મને કે ચોથું. મેં કીધું મોટો થઈને શું થાય? મને કે ભાભો. તો કીધું હવે કાલથી ન આવતો બેટા, કારણ કે આ જગતને લાયક બનવા મહેનત કરવી પડે. ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા રહ્યો જ થઈ જાય. હા, છોકરો ગુલ્ફી લઈને ભાગે, એ ગુલ્ફી રૂપાળી લાગે, છોકરો રૂપાળો લાગે, દોડ્યો જાતો એ રસ્તોય રૂપાળો લાગે, એની ઉંમર છે. હવે એની ગુલ્ફી લઈને કોઈ ભાભો ભાગ્યો હોય, આ કોણીએ રેગાળા ને ધૂળની ડમરીયું ચડાવી હોય, નો ગુલ્ફી હારી લાગે, નો ભાપો હારો લાગે, નો રસ્તો હારો લાગે. આપણને એમ થાય કે આ ભાપો ગુલ્ફીને આપકાઈ જ કરાવશે. આ લુગડું પહેરી પહેરી જૂનું થાય એને શું કહે? ગાપો. તો માણસ એંસી નેવું વર્ષનો થાય એને શું કહે? ભાપો. હવે આ બેયમાં ફેર એટલો, લુગડું જૂનું થાય ને ગાપો થાય એટલે કલર મૂકી દે અને ઓલા કલર પકડતા જાય એમ, નકર મૂકી દેવો છે કલર. આ ત્રસણા ત્યાગી ત્રિકમ ભજે બંધ કરે બકવાદ, રાવત જગમાં જીવવા તણો હાંઠ્યા પછી હવાત. આ રાવત ભગતની કલમે લખાયેલ દુહા હમણાં ચંદુભાઈ જે બોલતા હતા ને, એમના બાપુજી એ બહુ સારું લખે, બહુ વિદ્વાન માણસ છે. પૂજ્ય મોરારી બાપુ જેવા સંતો એમને આંગણે જાય. અમારે તો આમ નિકટનો નાતો વર્ષોથી, એટલે અમે એમની હારે ખૂબ બેહીએ. પણ એ છોકરો કાલું કાલું બોલ્યો મારી પાસે, મને કે ધીલુભાઈ દેશ વિદેશમાં પ્રોગ્રામ આપ્યા. કીધું હા, હું પૂછું એ કહી દો. મને કે પાંચસો રૂપિયા આપું, ન કહી શકો તમે પાંચસો આપશો? મેં કીધું હા બેટા, તું પૂછને મને ન આવડે એવું બને, બોલ. મને કે ફ્રીજમાં રાખી તોય ગરમ રહે એ શું? તે હું મૂંઝાણો. મેં કીધું ફ્રીજમાં તો ગમે એ મૂકી આપણે ટાઢું થઈ જાય, તમે લુગડા મૂકો તો એ ટાઢા થઈ જાય. હું ન કહી શક્યો. મેં કીધું લે બેટા પાંચસો રૂપિયા, મને નથી આવડતું, તું કે. મને કે એ તો તમે કહી ન શક્યા એના આપ્યા, આના તો પાંચસો અલગ થાય. લાંબો ગાળિયો કર્યો. તો મને જાણવાની જિજ્ઞાસા થઈ. મેં કીધું હાલે બીજા પાંચસો. હવે કે ફ્રીજમાં રાખીએ તોય ગરમ રહે એ શું? મને કે ગરમ મસાલો. ચાલો હું પિક્ચરમાં જાઉં છું. કીધું તું પિક્ચરમાં જા, હું ઘર ભેગો થાવ. મારું હજાર રૂપિયાનું કરી ગયો. બોલો, આ એકવીસમી સદીના છોકરા. બોલો, હા હા, છોકરા તમે જો અત્યારે તો આ કોમ્પ્યુટર યુગમાં છોકરાઓને ખબર પડે એટલી આપણને નથી પડતી. શું કામ એ આ યુગમાં જન્મા છે ને, છોકરાઓને ખાસ ભણાવજો બધા. હું પોતે ચાર ગુજરાતી ભણ્યો છું. કેટલી વાર હું વિદેશ ગયો, બે વાર અમેરિકા ને ઇંગ્લેન્ડ ને દુબઈ ને સિંગાપોર ને બહેરીન ને. હા, હજી છઠ્ઠા મહિનામાં ઓસ્ટ્રેલિયા જાઉં છું. હા, પ્લેનમાં ઇંગ્લિશમાં ફોર્મ ભરવું પડે. બોલો, હવે હું તો ચાર ચોપડી ભણ્યો, બપોર સુધી ભણવા જતા, બપોર પછી ઢોર ચારવા જતા. હવે એ આપણને ઇંગ્લિશ ક્યાંથી આવડે? તો બીજા ફોર્મ ભરી દે, તો હું કોઈ દી મોરોય ન પડું, વટથી ઊભો હોય. હા, હું એમ માનું કે આપણે મોટા માણસે કાંઈ આવી થોડી નાની નાની વાતમાં મગજમારી કરવાનું, એ કે આ બધા માણસો કરતા હોય કીધું. હા, પણ હું મારા પ્રોગ્રામમાં ભણતરની વાત ખાસ એટલા માટે કરું છું કે હું વિદેશ જાઉં છું અને મને જે તકલીફ પડે છે એ આપણા દેશના કોઈ દીકરી દીકરાને ન પડવી જોઈએ. ફરજિયાત ભણાવો, ભણાવો ને ભણાવો. આપણે ન ભણ્યા હોય તો કાંઈ નહીં, આપણા દીકરા દીકરીને ભણાવજો. દીકરો ને દીકરી બે આપણે ભણતા હોય, દીકરાને ટ્યુશન રાખવી, દીકરીને નહીં. પરીક્ષાનું રિઝલ્ટ આવે ત્યારે જોઈજો, અઢારેય વર્ણમાં દીકરીઓને ટકા આવ્યા છે એટલા દીકરાઓને નહીં આવ્યા હોય. હા, શું કામ ટ્યુશનમાં મોકલો, ફિલ્મમાં બેઠા હોય, કાલિયા તેરા ક્યાં હોગા. હવે એનું કીધું થાવું હોય થાય, તું તારું કર. આ કોલેજમાં ફેલ થયો એક છોકરો, એના બાપા એક ઝાપટ મારી કે વિચાર કર, સામેવાળાની છોકરી સામું જો, એનો પેલો નંબર આવ્યો. એ કે એના સામું જોવામાં તો ફેલ ગયો. આને કીધું ડીડીટી નો ફાંકડો મરવી દ્યો. હા હા, અમુકને મોળી મોળી લાઈટ થઈ. બોલો, આ જુવાની અહીંયા આવ્યા એને કહું છું, લવ કરો એના કરતા ત્રણ વીઘાના ઘઉં કરો, ખાતા ખોરાકી થઈ જાય. હા હા, રેવા દો એમ. હા હા, ભણતર ત્રીજી આંખ છે. આ આ સિંગાપોર હું આ ભૂરાનો એક જોક સાંભળવા આપણા અહીંના વાણિયા ત્યાં લવિંગ એલચીના વેપારી છે, એને મને બોલાવ્યો. બોલો, હું સિંગાપોર ગયો આ ભૂરાનો જોક સાંભળવા, એ માણસે મને વિદેશમાં બોલાવ્યો. અમદાવાદથી સાડા પાંચ કલાક પ્લેનમાં થઈ. મેં કીધું ભાઈ મેં તમને જોયા નથી. મને કે હું ઓળખું ને, તો મેં કીધું ત્યાં તમે મને તેડવા આવો ને તો પૂઠામાં ગુજરાતીમાં ધીરુભાઈ લખીને ઊભા રહીજો, તો મને ખબર પડે આ ઈ જ છે, ક્યાંક બીજા તેડીને વૈયા જાય ને. કીધું ઘરના રાહ જોહે, ક્યાં ગયા ક્યાં. હું ગયો હતી પૂઠામાં આમ લખીને ઉપેલા ધીરુભાઈ, એટલે હું સમજી ગયો આ તેડવા આવ્યા. એટલે સીધા પછી ગાડીમાં બેસી ગયા અને ત્યાં ગયા. પછી અહીં જે પ્રોગ્રામ હતો તે પ્રોગ્રામમાં થોડાક ચીના આવ્યા, ચીના માણસો, ચીનના, તે ઝીણી ઝીણી આંખો ને બેઠેલા આમ આગળ. હા, તો મેં કીધું શેઠ આ મારી ભાષા સમજે? મને કે ના ભાઈ. મેં કીધું હું અહીં મોઢા આગળ બેહાડ્યા આને? મને કે હું ટ્રાન્સલેશન કરીને કહું ને એ લોકોને. હવે તું કીધું ટ્રાન્સલેશન કરી ત્યાં તો હું પલો કાપી ગયો હોય ને.
હવે એ હાવેણું હું બોલું એનું સમજાવે ત્યાં આપણે કેટલી વાતો નાખી દીધી હોય. તો એ વાણીઓ મને કે એવું ન હોય ધીરુભાઈ, તમે ગમે એ ગાવ બોલો, એક સેકન્ડમાં હું ટ્રાન્સલેશન કરી નાખું. તો હું તો બ્રહ્માનંદ સ્વામી રચિત રેણંકી છંદ બોલ્યો કે ભગવાન રાસ રચાવે ત્યારે નાદ વૈભવ કેવો હોય કે જાટ પાટ પાટ ગુલાટ પલાટ નટવટ જાટ લાટ પાટ કાટ ઘાટની પાટલા લે કુકટ યતિ ઉકટ ત્રુકટ ગતિ દિન કટ મંડર મન લટ લપટ મલે જમના તટ પ્રગટ ગમટ ગટ રટ જટ સુર થટ ખેકટ તેણ સમય એ ઘણરાવ પટ ફરાર ગરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે જી રંગ ભર સુંદર શ્યામ રમે. એક સેકન્ડમાં એને ટ્રાન્સલેશન કરી નાખ્યું. બોલો. પછી આ છંદનો બીજો અંતરો હું બોલ્યો કે જણ ખણણ પદ જાંજાર. તો વચ્ચે મને અટકાવ્યો, મને કે ઉભા રહ્યો ઉભા રહ્યો ભાઈ, આમાં હણ કેટલા આવે? કીધું એ બજેટ પ્રમાણે આવે. એસી હજાર આપ્યા હોય તો એસી આવે, પાંચ હજાર આપ્યા ખાલી જણાણ એટલું જ આવે. આ કીધું બધું આનું ટ્રાન્સલેશન ન થાય. હા, જણણ જણણ ખણણ પદ ઝાંઝર ગોમ ધણણ ગણણ ગઈણે તણણ બજ તંત ઠણણ ટંકારવ રણ રણ સુર ધણણ રૈણે ત્રહ ત્રહ અતિ તણણ ધણણ બજ ત્રાસા ભ્રમણ ભ્રમણવત રમણ ભ્રમે ઘણરવ પટ ફરાર ઘરર પદ ઘુ ઘર રંગ ભર સુંદર શ્યામ રમે જી રંગ ભર સુંદર શ્યામ રમે. બધું કીધું ઇંગ્લિશ ન થાય, હાઠુપાઈનું ઇંગ્લિશ કરો ન થાય, પોતાનું ઇંગ્લિશ કરો ન થાય. એક ડોશીમાના દીકરાની વહુ અજળ આવી ગઈ તો અગાસી ઉપર હવારે ઊભી હતી. એના સાસુ નીચે ઉભા રહીને કે વહુ તો કે હવ, હા મેં હા હું બોલો, વહુ તો કે હવ, એ પોતાનો ઘા કરતી એ ઉલડીને પડી. કે બાઈએ કીધું પોતાનો ઘા કર, ગોઠણ ભાંગી ગયા. હા હા, અમારા રાજકોટમાં એક જણો પાનવાળાની દુકાન ઉપર રહ્યો, કીમા મુખવાસ ને રીમઝીમ ને એકસો પાંત્રીસ ને કાચીનું પાન બનાવો. તો ઓલો આમ પીછો મારતો તો બાજુના મકાનમાં ધબધબાટી બોલી. એટલે એ દુકાનવાળાનો ઓલો ભાઈ કે કોણ બાતે? એ કે આઠ દીથી હાહુ વહુ બાતે છે, વહુ ખાનદાન કુટુંબના. એ કે તું ત્યાં ગયો? કે ના ના, અઠવાડિયા થયા એને હાહુ જ ગાયડું દે, વહુનો અવાજ જ નથી આવ્યો. તું ત્યાં ગયો તો કે ના, અઠવાડિયામાં વહુનો અવાજ જ નથી આવ્યો, એની હાહુ ગાયડું દે. એ કે હાલ આપણે જોવા જાય. તે કમાલની તિરાડ હતી ને એમાંથી આમ જોયું ને તો હાહુ શું કામ ગાળ્યું દેતા હતા? વહુ હાહુ આમો જીપડો કાઢીને આમ કરતી હા ને ડોસી તપી આવી છો ને તેવી છો ને કે એમ.
એટલે આમાં ઘણી વાર હાહુ બાજતા ને વહુનો અવાજ ન આવે તો ખાનદાની હાંકી ન લેવી. હા, ઘણા હાનમાં બાજતા ડોસી ગાળી દે ને વહુ વહીણું લઈને આમ આમ કરે, આમ એમાં ડોસી ગાળ્યું દેતા. હા, ભરતદાનભાઈ મને કે ધીરુભાઈ બધાને આનંદ કરાવી દીધો. કીધું આનંદ હંધાઈને આવે ત્યાં સુધી જ પ્રોગ્રામ કરવો, બાકી હમાય જ લઈ લેવાય. હા, ઘણા માણા પગાડી મૂકીને પછી કે હું તો મારો નિજાનંદ કરું, તો કીધું ઘેરે કર, કીધું હા રેવા દે. હા, કલાકાર રોજ મૂડમાં હોવો જોઈએ. આ તમે આવું મોટું આયોજન કર્યું, ધીરુભાઈ આવે છે ને પૂનમબેન આવે છે ને ચંદુભાઈ આવે છે ને ભરતદાનભાઈ આવે છે ને હવે ટાણે અમે આમ કહીએ આજે અમને મૂડ નથી, અમારે સારું કાલ વાહડા ખોડવા એમ. હા, મૂડમાં જ હોવા જોઈએ. અમને તાવ આવ્યો હોય તો કોઈ દી અમે કળવા ન દે, તાવને ચંપલ પાસે મૂકી દે બે ત્રણ કલાક અહીંયા, પછી એ પહેરી જાય ત્યાં જાય, કારણ કે આમાંય મરમ છે પાછું. હા હા બોલો. પણ એ ચીનાવને જોઈને મેં એ શેઠને કીધેલું, મેં કીધું આ ચીનાવને જિંદગીમાં આંખોના નંબર નહીં આવે શેઠ. મને કે કેમ? મેં કીધું જોવા પૂરતી જ આંખું ખોલે. બોલો, આમ ઝીણી ઝીણી આંખું ને આમ, અને આપણે તો આમ ટબા જેવી આંખોના આટા મારતા હોય. બોલો, આ ચીના તો હાલે જતા ને હાથ અડી જાય કે એક્સક્યુઝ મી, ત્યાં તો આપણને ગલગલિયા થવા મળે. બોલો, આવી મુલાયમ ભાષા. ડાયરામાં મંગલ ગીતને મરસિયા, નોબતને ઢોલ, શરણાઈને સારંગી, hasya ને હિબકા, દીપક અને મલ્હાર એક સાથે પલોઠી વાળીને બેહે છે ડાયરામાં. ડાયરો એટલે ફાગણ મહિનાના કેહુડાના કલેવરમાંથી નીતરતો ગુલાલ. ડાયરો એટલે શ્રાવણ મહિનાના હૈયાની બારહ કે ટહુકતો મોર. અરે ડાયરો તો એક બાલુડા જોગીને નવરાવતી માની આંખના આહુડાથી માંડી અને ઠેઠ વઢવાણ માધવ વાવના પગથિયા સુધી પથરાણો હોય. એટલે કેવું પડે છે કે ડાયરો એટલે કહુંબાનો દરિયો. હા, આ આપણી કંપનીનો માલ છે, અહીંયા સમજાય છે. બોલો, ઉત્તર ચરોતરમાં હજી પ્રોગ્રામ જ કે પેલો મસુમ મોસંબીનો રંગ ગાવ ને, કીધું મોસંબીનો રંગ નહીં, કસુંબીનો રંગ કીધું, તું ઘેરે હોયો દા. હમણાં ઓબામાનો ફોન આવેલો આપણા વડાપ્રધાનને. આપણે નથી કહેતા હાથે ગઠે મેળે આવી ગયું, હઠે ગઠે એટલે મેળે મેળે એમ, કાંઈ ન કરવું પડ્યું, સારું થઈ ગયું એમ. એ ઓબામાનો ફોન આવ્યો વડાપ્રધાનને, હું ભારત આવું કે આવો, તારીખ નક્કી થઈને કે આ ફ્લાઇટમાં આ પ્લેનમાં હું આવું છું, કે વાંધો નહીં અમારો ડ્રાઈવર આવશે એરપોર્ટ ઉપર તેડવા. એટલે એ ઓબામાનું પ્લેન ઉતર્યું એટલે વડાપ્રધાનનો ડ્રાઈવર છે એ તાવેરા ગાડી લઈને ગયો, ફૂલહાર ને પુષ્પગુચ્છ ને ઓબામાનું સ્વાગત કર્યું, યા ગોડ યા ગોડ કરીને બેહાડ્યા ગાડીમાં. તો એરપોર્ટની બહાર નીકળ્યા, ગાડી પડી બંધ. ડ્રાઈવર દરવાજો ખોલીને ઉતરી ગયો, હથોડીને પકડને પાનું બોનટ ખોલી નાખ્યું, કાંઈક ટક ટક કર્યું ને પાછો સ્લેપ પાડ્યો, ગાડી થઈ ચાલુ. તો ઓબામા ક્યાં કેવી રીતે ચાલુ થઈ ગઈ? એ કે હઠે ગઠે.
ત્યાંથી થોડીક આગળ ગાડી ગઈ ને તો ઓબામાને મોબાઈલ આવ્યો, ફોન. હાલો એમ કે મોબાઈલ થઈ ગયો બંધ. ડ્રાઈવર કે અહીં લાવો. એ આમ કરીને બેટરી કાઢી નાખીને બે ફૂંકું મારીને પાછી બેટરી ચડાવી અને ફોન ચાલુ કર્યો. ફોન થઈ ગયો ચાલુ. ઓબામા કે આ કેવી રીતે ચાલુ થયો? એ કે અઠે ગઠે. પછી ચાર દી રોકાણા ઓબામા આપણા વડાપ્રધાન, અહીંયા પાંચમે દી રજા લીધી. એ કે હવે રજા આપો, હું જાઉં. તો આપણા વડાપ્રધાન કે અમારા જેવું કાંઈ કામકાજ હોય તો બોલો. ઓબામા કે તમારા ભારતનું દેણું હું ભરી દઉં, પણ તમારું અહીંનું અઠે ગઠે આપો. તો આપણા વડાપ્રધાન કે અઠે ગઠે તો અમારો દેશ હાલે છે, એ થોડું દેવાય. લે, એટલે આ અમુક આપણા શબ્દો છે એ આપણને જ ખબર હોય, ઓલી બાજુ ઉપરથી જાય. હા, હણે છો એમ કહો તો આમ ખંજવાળતા હોય, હણે છો એટલે શું હોય છે. હા હા, હું તો આ બધું ગામડામાં રહેવા વાળો માણસ, મેં ઢોરે ચારેલા. હા, એટલે આ બધી ખબર. આ હવે બુફે આ કે ફેશનનો જમાનો. હવે અમારે ત્યાં એક ભાઈ, અમે મારા રામભાઈ એમ ભરવાડ અમારા મિત્ર છે, બેઠા હતા ને એમાં એક વીઆઈપી વેપારી કે આપણે તો બધું બુફે રાખ્યું છે, અત્યારે તો આ યુગ પ્રમાણે જીવવું પડે. અમારા રામભાઈ ભરવાડ કે આ બુફે કાંઈ જૂનું નથી, અમારી પેટીયું વહી ગઈ, ખંભે ખોપાઈમાં રોટલા હોય ને એ હાયલા જતા હોય ને બકરીની સીધી શેરડીયું મારીને ખાતા હોય. આ અમારું તમે અનુકરણ કરો, આ કાંઈ તમે કોઈ ફેશન નથી લઈ આવ્યા નવી. હા હા, કારણ કે તમે જો આ આ માલ ચારતા છે, એ માલધારીને કોઈ દી કેન્સર નહીં થાય. શું કામ? એ બકરીના તાજે તાજા દૂધ પીએ છે. બકરી તમામ વનસ્પતિ ખાય છે. આ ડૉક્ટરોથી જે કેન્સર ન મટે ને એ તાજે તાજું બકરીનું દૂધ ડાયરેક્ટ પીએ ને એક મહિનો, એટલે એનું કેન્સર ન્યા ન્યા વયું જાય. અહીંયા ચોખા દૂધ, દહીં, ઘી, છાશ આ બધું છે. અમારે ત્યાં રાજકોટમાં એક જણો દૂધની ડેરી આવડું મિલકન્યું લઈને ગયો, ભેંસનું એક લીટર દૂધ આપો. તો ડેરીવાળો કહેવાય આવડા મિલકનમાં એક લીટર ભેંસનું દૂધ ન હમાય, તો કે બકરીનું આપો. હવે કેમ ને બકરીનું લીટરિયું નાનું હોય. હવે ડેરીવાળો કે તું છાશ લેતો જા, દૂધ તારા કામનું જ નથી. કારણ કે સિટીમાં છાશ છે મમરાની આપે ઈજમેટના ફૂલ નાખીને. પછી વાતું કરતા છોકરા ચીંધું કામ નથી કરતા, કીધું એ ખટાશ પકડી ગયા. આ ગામડામાં જો ઓરડા મોટા, ઓહરિયું મોટી, ફળિયા મોટા, ડેલા મોટા, ન્યા રહેવા વાળાના મન મોટા. હા, આવકારો જેનો ઉજળો, મધથી મીઠા માન, એ નર હોય નિર્ધન તોય વડો કુબેરથી વીઠલા, કપટ રાવત ન કરે જેના હૈયા હળવા ફૂલ, કરવા અમારે કેટલા ઈ માણસાઈ કેરા મૂલ. અહીંયા વિશાળતામાં આપણે ગામડાવાળા જીવે એટલે એના મન મોટા. આવો રાજકોટમાં, અમદાવાદ, વડોદરા, સુરત બધે પચીસ વારના પ્લોટમાં ડ્રોઈંગ રૂમ ને બેડરૂમ ને કિચન ને બાથરૂમ ને બાથરૂમમાં નાવા બેહો ડોલ ખોળામાં લેવી પડે, નહીં તો દરવાજો બંધ ન થાય.
હા, પાણી રેડવા આમ હાથ કરો તો ભીતમાં ભટકાય. કીધું ત્યાં મશીન ફીટ કરીને હાબુ રાખી દો, વાહો જ કહી લઈ. આ મને સાંભળે લ્યો, પાંત્રીસ વર્ષ પહેલા આપણે એક જ હાબુ આવતો કાળો, એવો કઠણ હાબુ, ભેંસના શિંગડામાંથી બનાવ્યો હોય તો ભગવાન જાણે કેમ અંદર ઝીણી ઝીણી રેતી નાખે. વાહામાં કહે હાબુ તો ઝરેરા ઉપડી જાય, વાહો ઉતરે પણ હાબુ ન ઉતરે. બોલ. હા, અને ફીણ સિવાય બધુંય નીકળે. હા, એક દી મેં રૂમાલ ધોવા એવો હાબુ કહ્યું, એવો કહ્યું, મને મોટે ફીણ આવ્યા પણ એમાં ન આવ્યા. બોલ. હા, હમણાં એક ભાઈ વાણંદની દુકાનમાં ગઈ કે દાઢી કરી દે, એટલે વાણંદ આમ દાઢી કરતા કરતા પૂછે છે, એ કે મૂછું રાખવાની છે કે હા? ત્યાં તો ઉતારીને હાથમાં આપી દીધી, લ્યો રાખવી હોય ત્યાં રાખી દેજો, અહીં તો કચરામાં વહી જાય. આને હું માદેડી મોઢામાં જ બાંધવી અમારે. વાહ વાહ, જો આવડા છોકરા હજી હમણાં ને અમારા ઉપર પૈસા ઉડાડે, હજી મારા પ્રોગ્રામ પાંત્રીસ વર્ષ હાલશે. વાહ. હા, હમણાં એક છોકરો મારા પ્રોગ્રામમાં આવ્યો તો કાલું કાલું બોલ્યો, મને કે ધીલુભાઈ તમે દેશ વિદેશમાં પ્રોગ્રામ આપ્યા? કીધું આપ્યા. નાનું છોકરું કાલું કાલું બોલે, બધાને ગમે, શું કામ? ભગવાનનું રૂપ છે. એ છોકરો ચોવીસ વર્ષનો થાય ને કાલું કાલું બોલે ને તો જોવા આવ્યો એ કે અમે ટપાલ લખશું. હા, નાના છોકરા આપણે મહેમાન આવે ને હું હરીમ તકિયાના ઘોડા કરીને રમવા માંડે, રૂડા બહુ લાગે. ક્યારેક આપણે તકિયાનો ઘોડો કરીને ઉલરજો લ્યો, વહરા લાગે. હા, છોકરા ભગવાનનું રૂપ છે. અજાણ્યું છોકરું હોય ને ડેપોમાં તોય બીજા એને તેડી લઈને ગુલ્ફી ખવડાવે. કોઈ દી કોઈ આપણને તેડે હાલ મારો બાપ આઈસ્ક્રીમ ખવડાવું. હા, હા, હું જોવે તો કાતર મારતા હોય, કારણ કે ભગવાનનું રૂપ નથી. પછી આપણે મીંડ્યા ગળા કરવા.